આસ્થા અને ઉત્સવના પર્વ વિજયાદશમી નિમિત્તે ડીસાના ધર્મપ્રેમી જનતા માટે ખુશ ખબર છે. બાર વર્ષના લાંબા વિરામ બાદ ડીસામાં ફરી એકવાર રાવણ દહનનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમનું આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા ડીસાના મુખ્ય સ્થળ હવાઈ પિલર ખાતે કરવામાં આવ્યું છે. આવતીકાલે યોજાનાર મુખ્ય કાર્યક્રમના અનુસંધાને આજે કાર્યક્રમ સ્થળે રાવણ, મેઘનાથ અને વિભીષણની વિશાળ પ્રતિમાઓનું ઇન્સ્ટોલેશન કાર્ય સંપન્ન થયું છે. પ્રતિમાઓ સ્થાપિત થતાં જ સમગ્ર વિસ્તારમાં ઉત્સવનો માહોલ છવાઈ ગયો હતો. આ કાર્યક્રમ અસત્ય પર સત્યના વિજયના પ્રતીક રૂપે ઉજવાય છે, જે ભારતીય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે. શ્રી રામ સેવા સમિતિ દ્વારા આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે છેલ્લા ઘણા દિવસોથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. શ્રી રામ સેવા સમિતિએ ધર્મપ્રેમી જનતાને આવતીકાલે યોજાનાર આ ઐતિહાસિક રાવણ દહન કાર્યક્રમમાં સપરિવાર મોટી સંખ્યામાં હાજર રહેવા માટે ભાવભીનું આહવાન કર્યું છે. આ આયોજન અંગે વધુ માહિતી આપતા સમિતિના સભ્ય અમૃત દવે શું કહ્યું તે સાંભળીએ.
આવતીકાલે વિજયાદશમીનો તહેવાર છે અને વિજયાદશમીના તહેવાર નિમિત્તે આ વખતે શ્રીરામ સેના ડીસા દ્વારા રાવણ દહનના કાર્યક્રમનું એક વિશેષ આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર એકસઠ ફૂટ ઊંચી રાવણની પ્રતિમાની સાથે સાથે એકાવન ફૂટ ઊંચી કુંભકર્ણ અને મેઘનાથની પ્રતિમા પણ દહન માટે તૈયાર કરેલ છે. સમાજની અંદર રામાયણ અને રામ ભગવાન વિશે જાગૃતિ થાય, રામાયણ માટે જિજ્ઞાસા જાગે, રામાયણના અભ્યાસો બને. વિજયાદશમીનો તહેવાર એ અધર્મ પર ધર્મનો વિજય છે, અસત્ય પર સત્યનો વિજય છે અને આસુરી શક્તિઓ ઉપર દૈવી શક્તિનો વિજય વિજય છે. એટલે વર્તમાનની જે પેઢી છે, અત્યારનો જે યુવાધન છે, એ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર જે રચેલી હોય છે, એવા યુવાનોને આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ એના માટેની જિજ્ઞાસા જાગે અને અધર્મ કે અસત્ય કે આસુરી શક્તિનો હંમેશા પરાજય થતો હોય છે અને દેવી શક્તિનો જ વિજય થતો હોય છે, ધર્મનો જ વિજય થતો હોય છે, સત્યનો જ વિજય થતો હોય છે. તો આપણે સૌ આપણા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામે જે આપણને માર્ગ ચીંધ્યો ચીંધ્યો છે અને જે જીવન જીવ્યા છે અને આપણને સૌને જે જીવન જીવીને જે પ્રેરણા આપી છે એ દિશામાં આપણે આગળ વધીએ. એ મેસેજને પ્રેરણા આપવા માટે, મેસેજને લઈ જવા માટે કરીને આજનો આ આવતીકાલનો જે કાર્યક્રમ છે એ રાવણ દહનનો કાર્યક્રમ આપણે ત્યાં અહીંયા હવાઈ પિલરના મેદાનમાં થવાનો છે. તો આપના માધ્યમથી ડીસાના નગરજનોને પણ પરિવાર સાથે આ કાર્યક્રમમાં જોવા માટે આવે એવી આપના માધ્યમથી હું સૌને આમંત્રણ આપું છું.
અસત્ય પર સત્યની વિજયના પ્રતીક એવા વિજયાદશમીના પવિત્ર પર્વ પર યોજાઈ રહેલો આ ભવ્ય કાર્યક્રમ નિહાળવાનો એ એક ધાર્મિક લહાવો છે. BK News Channel દ્વારા ડીસાના તમામ નાગરિકોને ખાસ ધાર્મિક અપીલ કરવામાં આવે છે કે તેઓ આ ઐતિહાસિક કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને જોડાય. રાવણ દહન માત્ર એક ઉત્સવ નથી, પરંતુ આપણી સંસ્કૃતિનો એક મજબૂત ભાગ છે. શક્ય હોય તો આપ સૌ બાળકોને પણ સાથે લઈ જાઓ, જેથી કરીને યુવા પેઢી પણ અસત્ય પર સત્યના વિજયના આ પ્રતીક વિશેની સમજણ મેળવી શકે અને સારા વિચારોની પ્રેરણા લઈ શકે. તો આવતીકાલે સાંજે ડીસાના હવાઈ પિલર ખાતે યોજાનાર આ ભવ્ય કાર્યક્રમમાં જોડાઈને અસત્યના અંતના સાક્ષી બનીએ.